છું છાયા, gujaratitv માંથી આવું છું. રાજ્ય કક્ષાના રાસ ગરબા સ્પર્ધામાં આપનું સ્વાગત છે. તો પૂછીએ આપણે, તમારું નામ અને ઇન્ટ્રોડક્શન આપો.
મારું નામ સોમ્યા કાકડિયા છે. હું ઓમ કલ્ચરલ ગ્રુપમાંથી પરફોર્મ કરું છું અને આ અમારી આખી ટીમ છે. અમે બાર જણા પરફોર્મ કરીએ છીએ અને આના પહેલા અમે સુરત, અમે બેસિકલી સુરતથી બિલોંગ કરીએ છીએ, તો આના પહેલાનું જે કોમ્પિટિશન હતું એ અમે સુરતમાં પરફોર્મ કર્યું અને ત્યાં અમારો ફર્સ્ટ રેન્ક આવ્યો અને તે પછી અમને અહીંયા આવવાની આ ઓપોર્ચ્યુનિટી મળી. બીજું, આના સિવાય અમે કલા મહાકુંભમાં બહુ બધી લેવલ્સ પર અમે પરફોર્મ કર્યું છે. ઓમ કલ્ચરલ ગ્રુપ તરફથી અમારી ટીમ ઇન્ડિયાને જાપાનના જે એક્સપો હતો એમાં રિપ્રેઝેન્ટ કરીને આવી છે અને એવા ઘણા બધા ઇવેન્ટ્સ છે જેમાં અમે અમારા તરફથી જેટલી બનતી કોશિશ હતી એ બતાવીને ફોક ડાન્સને પ્રેઝન્ટ કર્યું છે. અને રાજકોટમાં આવીને મેમ, મારો એ જ સંદેશ છે કે આજકાલના જે નાના બાળકો છે એ વેસ્ટર્ન કલ્ચર તરફ વધારે જાય છે, બટ મને એવું લાગે છે કે આપણા ફોકનું જે એસેન્સ છે ને એ જળવાઈ રહેવું જોઈએ, કારણ કે અમે જે પરફોર્મ કરીએ છીએ મિશ્ર રાસ છે. હવે એમાં હાથના છૂંદણા કરવાના, આ આ જે ઓર્નામેન્ટ્સ છે, ટીકો પહેરવાનો, આપણે કઈ રીતે સાડીને ડ્રેપ કરીએ છીએ, આ આપણી સંસ્કૃતિ છે. અગર આપણે એને જાળવી નથી રાખતા તો એ આગળ જઈને કન્ટિન્યુ થવાની નથી. તો મારા મત મુજબ મારો અને અમારી ટીમનો આ સંદેશ રહેશે કે ભાઈ, આપણે જેટલું બને એટલું આપણી સંસ્કૃતિને પ્રેઝન્ટ કરીએ, આગળ વધારીએ અને ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર પણ આપણે એને પ્રસ્તુત કરીએ. Thank you.
હા, ખૂબ સરસ, thank you.
હે મણિયારો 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 મણિયારો, હું રે કરો છો બાયું મણિયારો નાને રૂબાળ કે હોવા હોવા વારી જાવું રે.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.